ડોશીને મરચું વાટવાનું કહે એટલે કે અમારા હાથ બળે છે, પણ આ તો ચેક કરવું છે કે હાથ બળે છે કે નહીં બળતા, કે પછી અરે બકાવી છે. હાથે મરચું વાટવું છે, ચટણી તો ખાવી જ છે.
ઓ કાકા, લાવજો ફટાફટ પાંચસો રૂપિયા, મારે દોડીને પતંગ લેવા જાવું છે પાટણ.
દોયડીને પતંગ લાવવા છે એમ?
ઓવે.
બરોબર, પૈસા તો આલું, પણ આપણા ઘરમાં દોઢ કરોડ પડ્યા છે, એમાંથી આલું કે અઢી કરોડ માંથી આલું?
હવે કાકા દોઢું બોલ્યા વગર પૈસા આલો કે મારે મોડું થાય છે, જલ્દી આલો ને તમે.
એટલે આ પથરો જોયો છે? આ પથરો રહ્યો ની એ મરચું વાટવા વપરાય છે અને ખોટું તારું માથું ફોડવા વપરાય ને એમાં વર રાખજે એમ.
એટલે યાર ચી વાત કરો તમે અત્યારે વહેલા વહેલા? બાર મહિનામાં એક વખત તહેવાર આવે એમાં તમારી જોડે પૈસા માગું, એમાં તમે પથરો મારવાની વાત કરો.
એટલે તને શરમ આવે છે કે મજૂરી બજૂરી કરવી નહીં, આમ પાંચસો રૂપિયા માગી છે, તને શરમ આવે છે? હા,
પણ હું ચોકન જવું કમાવા તાણી હાલ?
એટલે તારા જેવડા છોકરા તો દસ દસ હજાર પગાર પાડે છે મહિને.
એવું ચોય ના હોય કાકા, હાલ તો તમારી ફરજ આવે, વાત કરો કે તમે મને પૈસા આલો, મારા શોખ તમે પૂરા કરો.
તું જાય ને તારે મગજ ના સટકાય ને કમણે ખાય હમણાં ઓય ખાય.
શું એટલે પૈસા નહીં આલો તમે એમ?
પૈસા તો અમે તને નહીં લાગતું હા કે હું આલ્યો કે નહીં આલું એમ?
હા, એટલે હવે મને લાગી ગયું કે તમે મને પૈસા નહીં આલો. પણ કાકા તમે મારી વાત સાંભળો, મારા હવે પૈસા જોતાય નહીં તમારા જોડેથી.
જોતા નહીં, આલવાના જ નહીં તને ઉપડવાથી.
હા તો તમે મારી વાત સાંભળો, પછી કહેતા નહીં કે નતું કીધું. હવે હું ગમે તે કરીને પૈસા ગમે તે રીતે લાવ્યો બરોબર, અને પતંગ દોડી તો હું લાવ્યો જ, પછી કહેવા ના આવતા મને.
એવું છે એમ? ઓભળ, એક જ વાત તું મગજમાં રાખજે કે આ કરતા મારું દિમાગ ગરમ છે અને જીભ કરતા હાથ વધારે ઉપડે છે, એટલે તારા દોત ના પડી જોઈ. હા,
હા એટલે પછી મારે એવું જ છે.
તારી આલવાની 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 ઉપડવાથી
કાકા કાકા હારું, પણ નથી જોતા તમારા પૈસા. વેલા વેલા મારો યાર.
તું જા હોયથી ન કમણે ઠેગડા. મજૂરી ધંધો કોઈ કરવો નહીં, ઉતરેણની પંદર દાડા વાર છે અને આયા છે પૈસા લેવા.
પૈસા લેવા તું આવ્યો છે, ઘરમાં રૂપિયો કમાઈને લાવી છે તું? હે?
પણ કાકા ચોકન કમાવા જવું, આટલી ઉંમરે વાત કરો છો તમે. આ મારી ઉંમર છે મજૂરી કરવાની?
ઓહો, અલ્યા ઘણા ધંધા શી કરવા હોય તો હોય, મજૂરી કરવી હોય ને એમ તો મજૂરી મળી રહેશે, ના કરવી હોય એને ના મળે.
તમારે પૈસા આલવાના નહીં?
ના નથી હાલવા જા. શું કરી લે?
ખરેખર ખરેખર કાકા તમે આજ મારું મન તોડી નાખ્યું હો. અરે હું તો ગામમાં તમારી જેવી વાત કરું છું કે મારા બાપ જેવો કોઈ બાપ નહીં. મને જેટલું રાખે છે, હું જાણી ગમે ત્યારે ગમે એવી વસ્તુ મને જોડે માગું ને તો કોઈ દાડો મને ના નહીં પાડતા. અને આજ કાકા તમે આવી વાત કરો એટલે મારું મન તૂટી ના જાય.
અલ્યા એ ગામમાં તું એકલો વાતો નહીં કરતો, ગામમાં હું એ જેવી વાતો કરું છું તમને ખબર છે? મારો ભાઉ આ નોકરી કરે છે, આટલા આટલા રૂપિયા કમાય છે. અલ્યા હું એ જૂઠું બોલું છું ગામમાં હવે. અરે હેડી આવી છે પૈસા માંગવા
પણ કાકા તમારા જોડે ના માગું તો કના જોડે માગું?
તો હું એ શા આનંદથી તને પૈસા આલું?
હું તમારો છોકરો છું કાકા, વાત કરો છો.
અલ્યા પચીસ વર્ષનો થયો, હજી સુધી રૂપિયો ઘરમાં કમાઈ નહીં લાવ્યો લે તું. કેટલી ઘણા હું તારી વેટ કર્યો. હે કે છે મને કે ચેટલે ઘણા મારા જોડે તો મજૂરી કરાવરાય લ્યા. હે, ચેટલે ઘણા હું આ પંદર વીઘા જમીન વાયો, કોઈ દાડો ખેતરમાં આવી અને મછોસી એક મિનિટે મજોસી. હે, કોઈ દાડો મનમાં છું કે મારા બાને હું ટેકો કરાવું, મારા બાને હું મદદ કરાવું. એટલે એ કોમ તો અમે કર્યું છે અમે. ઓવે દસ વર્ષના થયા આમ ભણવાનું પડી મેલ્યું અને મારા કાકાને મેં ખેતરમાં મજૂરી કરાવી, મજૂરી. ઈ દાડા લે અમે જોયા છે. ઓવે ઈ દાડા તમે જોયા હોત ને તો આટલી ઘણા ચોક ધંધા વળગી જાવ હોત. અમારા જોડે રૂપિયા ના માગો એટલે આ અમારું સોબડું તૂટી ગયું છે, સોબડું મજૂરી કર્યામાં. અને તમે કાયમ આઈ કાકા પૈસા આલો, કાકા પૈસા આલો. એટલે અમે પૈસા માંગવા જતા ને એટલે કાકો અમને થાપ આવતા, જ્યાં મજૂરી કર એમ પૈસા કમાઈ લાય. હા, નહીં ગમે વાપરવું નહીં ગમે.
અરે નહીં જોતા તમારા પૈસા.
અરે હલવાઈ નહીં નીકળવા છે. ઘરમાં દુશ્મન પાછો છે.
ખરેખર કંટાળી ગયો હોય એનાથી તો. જાણી જાણી પૈસા માગું તરત ના પાડીને ઉભા રહ્યા. ઓના કરતી તો જન્મ જ ના મળ્યો હોત ને તો સારું હતું.
એ ભાઈ, એટલે મારે એવું છે, હું એ ખોટા ઘેર આવી ગયો છું.
ના પાડીને તન
ના આલ્યા પૈસા,
મને ના લે.
એક રૂપિયો નહીં આલ્યો.
એટલે રૂપિયો આલવાની શું વાત કરી, ઉપરથી થાપા આવી યાર.
ના હોય.
તો
ખરેખર અભા સાચી વાત કરું, મારા બાથી હું બહુ કંટાળી ગયો છું હો. જાણી જાણી મને જોડે પૈસા માંગુ છું ને તાણી એને મને જૂની વાતો ચાલુ કરી નાખી છે.
ઓળખું છું સારી રીતે તારા બાના ભાઈ, હું
તો અભાવે પિક્ચર જોવાનું કેન્સલ ના?
કેન્સલ જ નતા, હવે કરશે
ના બા, પિક્ચર જોવાનું તો કેન્સલ નહીં કરવાનું. ગમે તે વિચાર કે પૈસા ચોથી લાવવા આપણે.
એવો તો કોઈ વિચાર જ નહીં માર જોડે.
હમ આવશે. ખરેખર અભા એક સાચી વાત કરું તને, તારા બાએ તને પૈસા આલ્યા નહીં, મારા બાએ મને પૈસા આલ્યા નહીં, બરોબર?
હા ના,
હવે આપણે એવાના નોમથી જ પૈસા લાવવાશે.
એટલે એના જોડે પૈસા નહીં તો એના નોમથી જ રીતના પૈસા આવશે.
આવશે, તું મારી વાતો પડ. જો બોલ કમ્પ્લેટ ના, બસ તાણી હેઠ તૈયાર થઈ જા.
જોરદાર આઈડિયા લાવે યાર.
આપણે તો એવાની ગરજ છે લે, આપણા મગજ નહીં તા હેડ હવે.
હેન ઘણું હેન.
શાક થાય એવી જડી ના જડી?
દળી મફુજી.
શાક થઈ રહે ને?
હવ હવ
અને કે કાલે જ વેણી લીધી.
એવું એમ?
ઓવે.
ના, પણ મારે તો થઈ ગયું.
અને આ દૂધી હોદના વેણવાની છે, તારે શાક કરવા લઈ જાવી લઈ જા પાછો.
ના મફુજી, દૂધી હું ઘેર ના લઈ જઉં. દૂધી ઘેર લઈ જઉં ને તો ત્રણ દાડા હોમટી ખાવી પડે અને મને ભાવતી નહીં.
હા એ વાત સાચી. જે ના ભાવે એ ઘેર ના લઈ જાવ કોઈ દાડ.
હા,
આ એક વાળગી છે પણ અધેર છે હવે
ના ના, એ નહીં પાડી, રવા દેજો, હું જ પોકાણો નહીં.
પાછી પોકાય.
લો ચાલશે, હવે હું જઉં. હો.
સારું હેડ.
ઓ આગેવાન, કના એ રાવણામાં હેડ્યા.
અરે તારે બોલવું હોય તો બોલ, ના બોલવું હોય તો કોઈની મશ્કરી નહીં કરવાની હોય.
હા
તું આગેવાન થઈને ફર, મફુજી હો આગેવાન થઈને ફરતા, અમારે આગેવાન નહીં થાવું.
અલ્યા ભાઈ, આ તો ગભે ખેસ નાખીને હેડ્યા તેમાં કીધું મેં
એટલે કોઈ આગેવાન થવા નહીં નાખ્યું.
તો
આ તો ખેતરમાં બે ચાર પાપડીના વેલા છે ને, એટલે કીધું વાદરા ખાઈ ના જવાય ને, અને હોય ને તો થોડી વેણી લાવું, બાંધવા થાય.
એવું છે એમ.
હા,
મારા મને ચોક રાવણામાં હેડ્યા છો.
રાવણામ તો તમે ફરો
ના ભાઈ ના, અમે એ ગોમમાં ઓટો મારવા હેડ્યા છે. હવે ઘેર કંટાળો આવે છે.
કેમ અત્યારે? તો પછી હેડો ક્ષેત્રમાં તાણી, તમે થોડી શેગો લાવજો.
એ વાઘુજી, હું શું કહું છું, તમારા ખેતરમાં નહીં જવું, મફુજીના ઈકણ હેડો.
હા તાણી
મેં વાપર્યું છે એને દૂધી વાય છે, ગાજર વાયા છે, પછી મૂળાય વાયા છે, ભેગા થતા આવા આ શાકભાજી લેતા આવા, બે ત્રણ દાડા હેડે એવું.
એટલે જાવું તું કઈનું એ પણ થોડી લાસારી આવે છે. મફુજીને કેવું લાગે કે હું આમ કદી તાકતાય નહીં અને શાકભાજી વાઈ છે એટલે કેવા ઓટા મારે છે.
અરે આપણે માગવાની જરૂર નહીં પડે, મફુજી હોમેથી આલશી તો તાણી માગવાન નહીં.
એ તો મને ખબર છે, એમની મનમાં તો થાય ને એમ.
અરે કોઈ ના થાય ભલા આદમી, આપણે શું કહેવાનું કે તમને સ્પેશિયલ ભેગા થવા આયા છે અને હમે ચાલ્યા આયા છે.
એટલે મફુજી કોઈ ચકરી છે? એમ નહીં, મફુજી ચકરી છે. ઓવે તારા કરતા વધારે મગજ છે એના મોય. એને ખબર ના પડે કે અરે ભેગા થવા આયા છે કે પછી શાકભાજી લેવા આયા છે.
આબુ આ તો એને સમજતા હોય તો સમજવા દો, આબુ છે કે નહીં આબુ?
આમ તો બે ચાર દાડાની લાવા નહીં.
તો તારી પૈસા ના ખર્ચવા પડી.
મેં તો અત્યારે મરચું વાટી તું, આખા મરચાનું ખરેખર મજા આવી ગઈ એમ.
ના એમ તો હું એ બટાકાનું શાક ખાઈને આવ્યો છું.
હા
હોવે
હા તો હેડો ઈએ જઈએ તાન.
હેડો.
ખરેખર અમુક માણસો તો ગોમ છોડીને કુવા પર રહેવા આયા ને તારના તો ગોમ વાળાને, કુટુંબ વાળાને, ભયાને બધાને ભૂલી જશે.
હવે શીખર અમે ભૂલી ગયા છો, તમે ભૂલી ગયા છો? મેં કોઈ એટલો બધો ઠપકો નતો આલે, તમે મહેમાન પડ્યા મેલીને આવતા રહો તાત્કાલિક.
હવે દોઢું બોલ્યા વગર સોના મના ચા બનાવો અને શાકભાજી લેવા આયા છો.
શાકભાજી
ઓએ
ઓવે કેમ ઓછી પડી એટલે?
ઓછી પડી. એટલે દોઢમણ દૂધી તો પકડાય છે.
ઓહો, એટલે અમે તો ચકરી ખરા કે મફુજી આવી મશ્કરીઓ નહીં કરવાની હો. શાકભાજી હાલવી હોય તો હાલો ને કે કોઈ નહીં.
હા
વાઘુજી મશ્કરી નહીં કરતો, હું દૂધી વેણતો તો નહીં.
મફુ કાકા,
એ એ એ મૂર્ખા, અલ્યા એ હમીરી થેડો હમીરી થેડો બળદ્યો ચોથી નરવા પડ્યા છો વળી?
એટલે થોડા કોમથી આયા હતા.
દૂધી વેણાવા આયા છો?
ના ના, દૂધી લેવા માટે આયા છે.
તાણે દૂધી લેવા?
હા,
દૂધી લેવા તો તારા બાને મેલજે, મારે ઠપકો આલવો છે.
આમ તો અમારા બા આવત પણ હાલ નહીં આવે.
ચમ?
ઘેર મહેમાન આવ્યો છે એટલે મહેમાનને ખાવા માટે હલવો કરવાનો છે, એટલે દૂધી લેવા માટે આયા.
પણ ઈયન મેલવા હતા કે ઈયન મેલજે તું તાર, મારે ઠપકો આલવો છે.
પણ ના આવે ને.
અલ્યા ઘેર ને ઘેર બેહી રહી છે, ખબર લેવા કોઈ નહીં આવતા નહીં.
અરે મફુ કાકા પણ પછી ઘેર મહેમાન ને કોણ હાચવે?
હા,
પણ મહેમાન તો આજ આયા છે કે આખી જિંદગી તો મહેમાન નહીં આવતા કે?
એ તો પછી આવશે માર કાકો કોક દાડી.
એટલે તાર કાકાને કે ચોક નેકળો, કોકની ખબર લ્યો ને હમાસાર લ્યો.
હા હા, કહેયો કહેયો.
હોવે પાછો
એટલે તમે અમારી વાત ના હોભળી મફુ કાકા, અમે દૂધી લેવા માટે આયા છો.
કેમ? આજે કશો વાંધો નહીં, આ બે ચારા બાકી છે એટલા વેણાઈ દો, હેડો પછી લઈ જાઓ.
અરે મફુ કાકા, અમે વેણવારા તો મોડું થાય.
હવે એ ચો તારા દહીણા દળવા થઈ લે.
અરે દહીણા તો નહીં દળવાનો, પણ ઘેર દૂધી લઈને જા ને તાણી દૂધીનો હલવો બનશે, દૂધીના પોતાએ બનશે અને દૂધીનું શાક કરશે, તાણ તો મહેમાન ખાહી.
ઓહો, આટલું બધું બનાવવાનું છે?
બધું દૂધીનું જ બનાવવાનું છે.
એવું છે?
હા હા,
આ ચિયા મહેમાન આવા છે દૂધી ખાવા વાળા?
ઈ તો અમાર હગાહી હગાહી કેવું
હે, હવે તમારા હગા હશે તો પછી મારા હગા તો હશે કે હું ઓળખતો હશું કે?
એટલે હા બહુ શેટે થાય.
દૂર ના આગા યાર,
પોખરા બાજુથી આયા છે.
હોવે હોવે,
કશો વાંધો નહીં, લ્યો લઈ દો હેડો.
એટલે આટલી તો ના ચાલે એમ કહું.
એટલે આટલી તો ત્રણ દાડા ચાલે ભલા આદમી. હું
અરે તી જણા છે તો પછી આટલાનું તો શાકે ના થાય,
હે
ડાલુ ભરીને આયા મફુ કાકા મહેમાન.
તો પછી પોતા હના કરવાના, હલવો હનો કરવાનો
ત્રીસ જણા આયા છે?
તો.
ઓવે
ઓહ, એટલે મને ચમ ના કહેવરાયું તાર કાકે?
હા હા, ઈ તો
ચોક લોકાઈ જતા હતા તે વળતે હોય કણો વાટે ચા પીવા,
હા, અને અમે રોટલા કરી નાખ્યા.
એવું છે?
અને અમે રોટલા કર્યા.
હા હા, એ સારું કર્યું.
ખાધાવાણા ના જવા દેવાય ને, મહેમાન કહેવાય.
હા એ સારું. હા હા, અને અભળો મારી વાત, આખી જિંદગી તમે રખડશો ને હવે તમારા બાને ટેકો કરાવો હવે થોડો થોડો મૂર્ખો.
હા
ના ના મફુ
ના,
એટલે આખા ગામમાં વાતો થાય છે.
કાકા, અમાર ધંધે લાગુ જ છે હવે ચોક સારી જગ્યાએ.
હા એમ કે ઓના છોકરા રખડે છે, ઓના છોકરા રખડે છે.
અને
સાચી વાત.
અને વાતો તો મફુકા વસ્તી એમણમ કરે ખાલી, બાકી અમે હમ
અને અભળ મારી વાત, તાર બાન કહેજે બે વીઘા વાવવું હોય તો.
એવું એમ.
ઓવે હવે તારી જણા કીધા છે એટલે જાય હેઠ.
અલ્યા ચાલી રે,
ઓછી નહીં પડે ભાઉ, ઓછી પડે યાર, ના ચાલે.
અલ્યા
હલવો વધારે કરવાનો છે ને એટલે.
હા
અને અભળ મેં કોઈ દાડો ખાધો નહીં.
હમ એવું એમ.
ઓવે એટલે તાર કાકાને મેલજે હલવો લઈને, એટલે એ બોને ભેળા થઈ જાય ને મારા ઘેર રકે બી ચા પીવી.
હારું, વચ્ચે તો મોકલાવશે, બાકી પછી રીસે ના બળતા તમે હો.
હા
ના મારે ઠપકો હાલવો છે, મેઠો ઠપકો હાલવો.
આ ઠપકો તમે પછી બે દાડા પછી આલજો.
હા હા કશો વાંધો નહીં, લઈ જાઓ હેડો.
ચાલી રહ્યા હવે.
ઢબલું ના તૂટી જાય ઉપાડ. આશ્વિન જાજો.
એ હા, આવજો.
અને શું કીધું?
સારું સારું.
તાર બાન કહેજે પાછો.
અરે પૂરેપૂરો ઠપકો આલશે અમે. ચમ
હોવે કે ઘેર બેઠા બેઠા બગા નાખો, કોકને ભેળા થવા જો.
ખરેખર મફુજી તમારે મગજ નહીં. એટલે ખેતરમાં આયા મહેમાનનું કીધું અને તમે મોની લીધું અને તરત એને દૂધી આલી દીધી. તમારી એને તો પૂછવું હતું કે ડાલુ ભરીને લોકો તારા બાને રોવા ગયા હતા મહેમાન તો વૈકણ આયા હશી
અરે ભલા આદમી, તમે તો સમજણા છો, નક્કી તો કરવું પડે કે ફોન કરીને.
એટલે મહેમાન નહીં આયા?
અરે કોઈ નહીં આવ્યું.
આ બધું જૂઠું હતું?
અરે અમારા ઘેર ત્રણ માણસ નહીં આવતું, એની જગ્યાએ ત્રીસ જણા ચોથી આવી કેજો.
અરે અરે ભાઈ મને નતું મનાતું, પણ આ તો લોકોનું કીધું એટલે મેં કીધું કદાચ વાળ્યા હશે તમે રકે બીચા પાવા.
એમ નહીં. હેડો એ તો તમે મોન્યું બરોબર, પણ મહેમાનના રોટલા કરવાના છે અને દૂધીનું શાક કરવાનું છે, દૂધીના પોતાયા કરવાના છે, દૂધીનો હલવો કરવાનો છે, એટલે બધું દૂધીનું. તોય તમને વેમ ના પડી?
વાઘુજી અરે વેમ પડે એવું બોલ્યા જ નહીં. અને અમે તમને બે જણા ઘણા દાડા થયા હતા એટલે મેં કીધું આ છોકરાને મેલ્યા છે, અને મારા નાય ના પડાય કે.
ખરેખર એમ નહીં.
અરે અમે નથી મેલ્યા.
કયો સમય બન્યો છે આડિયાન ઉડવું અને ડાળાન ભાગવું, એટલે વાન તો એમ જ લાગે કે વાયને ઠપકો આલ્યો હશે એટલે અરે આઈને ઉભા રહ્યા.
હા, એની વાત મને સમજાણી ને તાણે.
ઓહો હરીભાઈ,
બધું સમજાય છે, બધું સમજાય છે.
એમ નહીં
કનો પ્લાન હશે એ સમજાય છે.
હરી, ખરેખર મારો અભો રહ્યો નહીં, મારા આભાને હું પાપડી લેવા મેલું નહીં ખેતરમાં તો પાપડી વેણવા હારે જાતો નહીં, અને આટલી બધી હારે દૂધી લઈ ચમજ્યા ઈ ખબર પડતી નહીં.
હા
હે વાઘુજી,
ઈ તો વિચાર.
હા
સંસ્કાર તમે આવા આલ્યા છે? આટલી બધી હદે જો એવા સંસ્કાર આલ્યા તમે?
મફુજી એક વાત કહું, મારો અભો કમ્પ્લીટ જ હતો,
હા, અલ્યા મારો અભો મારો અભો કરશો ને તમે શરમ નહીં આવતી ભલા આદમી? હજુ તો મારો અભો મારો અભો કર્યો છો. અલ્યા મને બકાઈ ગયા છે, ઉલ્લુ બની ગયા છે ભલા આદમી.
એટલે એટલે એમો ભળ્યો છે, એક આજ્યો ભળ્યો છે એમ.
હા બરાબર. તમારો અભો એક મિનિટ બાપુજી, એક મિનિટ.
એ કે નમતી નતો હાલતો.
ઓવે તમારો અભો કેટલા સુધી ભણ્યો છે?
હા
કેટલા સુધી ભણ્યો છે?
ચાર ચોપડી
ચાર ચોપડી. અલ્યા મારો ભાવ દસ સુધી ભણ્યો છે.
છે ને, એનું મગજ છે મફુજી, એનું મગજ છે.
અલ્યા પેલો નહીં ભણે ને એનું મગજ છે. હોવે આ આઈડિયા એની જશે, જોઈ લેજો તમે.
હવે ભણેલાનું ના ભણેલાનું મગજ તો બેને હરખા જ હતા, એ કે પાછો નતો પડતો. એવા સવાલો કરતા હતા ને એવા ઇમ્પ્રેશન આવતા હતા મુઢાનો.
ખરેખર વેલા વેલા આર્યો પૈસા લેવા આવ્યો તો પતંગ માટે, પણ આર્યો દૂધી લેવા ચમ આવી ખબર નહીં પડતી. અરે પતંગ એમ નહીં,
મારો ભાવ આ તો મારી જોડે પૈસા લેવા માટે.
એટલે પતંગ માટે
ઓવે પતંગ ને દોડી લાવી હતી અને ચમ એટલે.
હવે તમે બે જણા મૂર્ખા બાપ છો આ છોકરાના. તમને સમજાતું હોય કે ના સમજાતું હોય પણ મને ઘેર બેસી છે સમજાય છે.
ના સમજાય મફુજી, તમને કોઈ ના સમજાય. ઓયના કાંડા જેવા છે. હું કેટલો હોશિયાર છું, હું કેટલો ચીટર છું, મારામાં કેટલું મગજ છે, તો અરે મને ચકરી બનાવી દો છે, પછી તમારું તો શું આવે?
બાપુજી મારી વાત કરો છો?
હા
પહેલી વાર છેતરાણો છું હું.
પહેલી વાર કનાથી છેતરાણા, ઓયનથી છેતરાણા, શું કેવું?
હા,
હા શું
ખરેખર અરે બિઝનેસ કરે ને મફુજી તો ચોયના ચોય પોકી.
એટલે આ બિઝનેસ નહીં કરાવવા, હજુ ખવેળું છે, પાટા ચડાવો ચોક વીસ વીઘા રાખો જમીન.
હવે મફુજી અરે આ દૂધી લઈને ચોકણ પહોંચ્યા છે ને એ મારું મગજ પહોંચ્યું એમ.
ચોકાણ
તમારા ભાવુની ચોય હગઈની વાત કરી હતી?
ના ભાઈ ના.
આમ તો હગઈની વાત કરી હોય ને તો પાછા હગ વાલા વાલા થવા પહોંચ્યા હોય અરે એમ.
હોભળો મારી વાત, જેટલી ગળા એનો નોકરી ના સડાય એટલી ગળા મારે હગેની વાત કરવાની નહીં.
હા એ વાત સાચી.
એ તો અમે થાહે નહીં હગું.
એ ભાઈ ઘણી ઇજ્જત છે હો. ઓવે તમારા જેવા નસીબ નહીં મારે.
સારું હેડો, એની વાત નાખો પડતી. તમે બે જણા કેમ આયા હતા?
અમે તો તમને ભેગા થવા આવ્યા હતા, હમાસા લેવા આવ્યા હતા અને દૂધી લેવા આવ્યા હતા.
એવું છે?
ઓવે
કશો હતો નહીં, બે વાડો ચા મેલાવું.
મફુજી ચા નહીં પીવી,
ચા
હવે ચા નહીં પીવી.
ચા નહીં પીવી. અરે દૂધી લઈ ગયા છે અને અડવી બુદ્ધિ ચોક દોડાવી નહીં, એની પહેલા પોકવું પડશે ને હોગવા પડશે હોય.
હા એ પોકજો, પણ પેલી દૂધી લેતા જાજો, હેડજો, કટુ પાડો હેડો.
ઓવે
પેલા લઈ જશે, એનું કોઈ કરવું પડશે એમ, પછી દૂધીની વાત.
હવે એ તો શું કરવા લઈ ગયા છે આપણને ખબર નહીં, પણ તમારે શા કરવા તો લઈ જાઓ.
અરે મફુજી, આટલી ઘણા અરે અમન બકાઈ ગયા છે અને આ તમન બકાઈ ગયા, એટલે વાતમાં કોક લાગે છે એમ.
એવું છે?
ઉવે, અને હવારે અરે પતંગ માટે પૈસા લેવા આયા તો પછી દૂધી ચમ લઈ ગયા એમ.
અલ્યા બે દૂધીના પચાસ રૂપિયા ના હોય.
અલ્યા ભાઈ કિલો દૂધી છે યાર,
અરે કિલો ના હોય, તમારે એવું હોય ને તો વજન કોટો લઈને બેહાય.
અમાર કોટાની જરૂર નહીં, તાર દૂધી લેવી છે?
દૂધી લેવી છે ચાલીસ રૂપિયા આલી દઉં.
ઓછો નહીં થાય એક રૂપિયો.
નહીં થાય?
ના,
તમે ચોથી આયા કહેજો.
એ બધું તારા હું કોમ છે લે.
તમારી શકલો કોઈ દાડો મેં જોયેલી નહીં ને એટલે કહું છું.
એ તાર લેવી હોય તો લે અને ના લેવી હોય તો કોઈ નહીં, રસ્તો પકડ.
સમજીને ભાવ કરો.
એક રૂપિયો ઓછો નહીં થાય.
નહીં થાય એમ? તમે નહીં મોનો.
ના
લા પચાસ રૂપિયા પાછા લાવજે.
હાલ દે. લે ભાઈ.
મારા ઓળખ્યા શીખે ચોથી નવા નવા આવીને બેસી છે.
એ દૂધી દૂધી દૂધી.
બાપુજી, તમે પાછા વળી જો, તમે હંગાત હશો નહીં તો મને છોડવાની મજા નહીં આવે અને આ દિવસ જીવતા નહીં રાખવા, હાથ પગ તો ભઈ જ નાખવા છે હાવ.
હા કેમ? મારા હંગાત આબુ છે, નક્કી કરવું છે કે તમે હાથ પગ કેટલા ભાગો છો બે જણા, કેટલો એને મારો છો તમે?
મફુજી, મારું મગજ બહુ ખરાબ છે અને આજ હું બરોબર નો કંટાળ્યો છું એમ.
ઓભળો મારી વાત કે તમને ચેતન કરું છું કે હજુ હવેળું છે.
એમ નહીં,
હાલ ભાજીને પડતા કરો ને, હાલ મારો ને, હાલ કાબુમાં રાખો, ના કે હીરા પછી ભાજીને તમને પડતા કરશે, તમને ઊંઝા પટાઈ નાખશી.
આજ એનો છેલ્લો કાંડ આવ્યો.
હા
હા એમ
છેલ્લો એટલે કહું તમે પાછા વળી જો.
ઓવે.
નહીં પાછું વળવું બકાયા રો ભલા આદમી
અરે બકાવતા નહીં ભાઈ, ઈ બાજુ ચો હેડ્યા છો તાણી.
બકાવો છો કે. ઓય જોવું કે
શું
આ બેઠા
ના મેલું હોય? ના મેલું, હું ના મેલું.
એમ હું નહીં કહેતો, પીળી પાઘડી વાળો કોક ડોહો ઊભો છે, હાથમાં દૂધી જોવે છે, એટલે શું છે?
હા, ઈ તો વાઘુજી ઈકણ જાહન તાન ખબર પડશે આપણને.
ટુકડી વાસે જવું પડશે.
મફુજી, એ કાઢી આવી છે જબરજસ્ત, બોલતા નહીં.
હું શું કહું? શું?
તમારા છોકરાનો આઈડિયા આવે એવી તમને આવે છે? કશો વાંધો નહીં.
તમે ઓઠે ઉભા રહો અને અમે અને હરીભાઈ બે જ.
હા એક્ટિંગ કરો.
હા હરીભાઈ, ખાલી પાઘડી હંતાડી દો ને થોડું મોઢું હંતાડી દો.
હા, એવું
હા હા, એ જઈને ખાલી હું પૂછું ને ઈર્યું ખાલી જવાબ તમારે બોલવાનું, બરોબર?
હારું
મને આયા સિવાય હાથ ના ઉપાડતા હો, ના કે ખબર શું પડશે કે તમારા છોકરાને તમે ચેટલા માર્યા.
હારું.
ઈ તો ખાલી તમે જુઓ તો ખરા, પછી તમને ખબર પડશે એમ.
હારું હેડ.
દેખાય છે મોટું? ઓળખું છું
હા, ઉભા રહો ઉભા રહો.
ના નહીં ઓળખાતા છોકરા તમારા, નહીં ઓળખાતા તમે ક્યાંથી ઓળખો લે?
ભાઈ. હવે એટલું બધું નહીં કીધું
હા, ખરેખર મોઢા આડું કરેલું ના હોય ને હરીભાઈ તો નાની વહુ જેવા લાગો તમે.
ભાઈ. હવે તમે ગયડી ડૂસી જેવા લાગો. બંધ હકી હેડો હવે.
સમજીને કે હેડ હવે.
હવે કાકા તમને સત્તર વખત કીધું કે પચાસ રૂપિયા પચાસ રૂપિયા એક રૂપિયો ઓછો નહીં થાય.
એટલે બે કટકાના પચાસ રૂપિયા તો ના હોય.
નહીં હાલવી, લાવજો. મગજ ખાઈ ગયા.
આ તો પચાસ રૂપિયા આલું, ત્રણ કટકા હાલે.
ના મેલજો તમે, હાલવી જ નહીં તમને, જાજો.
હા તે ના હાલવું હોય તો કોઈ નહીં.
બસ તાણી મગજનું દહીં કરી નાખ્યું ખોટું. એ દૂધી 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 આવા બોલકી યાર,
મને યાર શરદી થઈ ગઈ ને બોલવાની નહીં મજા આવતી, બધું ગાજે અંદર ને અંદર.
તું એ માથે પડ્યો છે. હા એ દૂધી, એ દૂધી આઈ દૂધી
દૂધી વેસો દૂધી.
શું ભાવ શું ભાવ છે?
દૂધી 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 બે કટકાના પચાસ રૂપિયા.
હે
ઓ ભાઈ, એટલો બધો ભાવ ન હોય.
ભાયા
હે,
બાર નહીં
ચી બાતથી આયા કાકા?
રાજસ્થાન રંગીલો રાજસ્થાન.
રાજસ્થાન થી?
હા
ઓય
તો તો તમે આવી દૂધી કાઢી નહીં હોય કોઈ દાડો. બોલો
હા, એટલે અમારે દૂધો ના થાય, કણ બધું થાય, દૂધો ના થાય.
દૂધો?
હા,
ઓય
અરે કશો વાંધો નહીં, લઈ જાઓ હળો.
અમારે બોરા થાય, બોરા.
ભાવ
હા
हिंदी में बात करते हो आप?
હિન્દી હિન્દી આવડતી હે?
ના, રાજસ્થાની બોલે, રાજસ્થાની.
હા રાજસ્થાની બોલો.
હા
ઓ કાકા હા દો કટકે કે પચાસ રૂપિયા.
કે ભાવ હે ભાયા? કે ભાવ હે?
प्रख्यात है हमारे की यहाँ, પ્રખ્યાત है.
હા,
એકદમ તાજા તાજા તાજા, હરી હરી તાજા તાજા.
મને તો ભાયા યો દૂધી તાજા નો લાગે.
અરે કાકા એકદમ તાજા હે.
તું દૂધી વેચતા તો તારા બા શું કરતા?
हमार બા મરી ગયો,
બા મરી ગયેલા,
અમે હમ અનાથ બાળક.
તમારો બા મરી ગયો અનાથ.
હમારા કોઈ આધાર નહીં હે કાકા. આપ કઠે જાવ રો?
હા, બાડમેર જાવરો, બાડમેર,
આપ કઠે જાવ રો? બાડમેર? યહાં સે બાડમેર?
બાડમેર પાંચસો કિલોમીટર.
કઠે સે આવું રો?
હા, जोधपुर से આવરો.
કઠે સે આવું રો? जोधपुर से?
हाँ
तो जोधपुर से इधर क्यों आऊ रो?
हाँ,
वो तो सीधा नहीं जाऊ रा।
इधर तुमको કેનાલ में નાખને કે લીએ આવરો.
એ અમારું કોમ છે, ભલે તમે રાજસ્થાન થી આયા, બાકી
પાવર ના કરતા હો, પાવર ના કરતા.
હા
તો ભાયા થોડી થોડી ગુજરાતી તો અમને આવડે છે.
એટલે ભાઈ તારો બા મરી ગયો તો તું જીવીને શું કરે? પડકે પાણીમાં.
બા તો હવે
અમે તારા જીવનમાં તો ધૂળ પડી છે કસવા પણ પાણી ભાઈ.
અમારો બા તો હાવ માથે પડ્યો તો.
તમારો બા માથે નતો પડ્યો, તમારા બાને તમે બે માથે પડ્યા લ્યા. હા, આહા! એટલે એમ નહીં, ચોથી લાયા દૂધી અને ચીવરીતા વેપાર ચાલુ કર્યો. હા
અરે કાકા
હા,
હા
આ તો અમે ધંધો ચાલુ કર્યો છે નવો.
એટલે અમને જોણ તો કરવી હતી.
એટલે કાકા તમને જોણ નથી કરવાની, ધંધો મોટો થાય ને પછી તમને જોણ કરવાની
શ્યામ
અમાર કમેન્ટ ઘેર આબુ તું
હતી. હા
ખરેખર તમે શાકભાજીનો ધંધો ચાલુ કર્યો અને હું તો જેવું વિચારતો હતો કે મારો અબો કોઈ ખરાબ કાંડ કરતો હશે, કોઈ ઊંધું કામ કરતો હશે, અને
ના
કદી ના કરું કાકા.
તમે આવી મજૂરી કરતા હતા લ્યા.
ના ના, ઓમાં કેવું છે ખબર?
હા,
ખરેખર હું એ મારા ભાવ ને હાવ
કેટલી
એમ નહીં,
નકમ નો સમજતો હતો લ્યા કે આરો રૂપિયા કમાઈને ઘેર નહીં લાવતો. આજ વાને જેટલું કાઠું લાગ્યું હશે તાણ આરો કમાવા હેડી નીકળ્યો છે.
કાકા ખરેખર તમે હવાર પૈસાની ના પાડી ને એટલે મારું મન હાવ તૂટી ગયું હતું. પછી મેં નક્કી કર્યું, હા કીધું હવે કોક કરવું છે ને તો સારું કરવું છે.
લાગ્યું કાઠું. હા ભાઉ, જીવનમાં કોક તમને મેણું મારે તારી તમે આગળ આવો, બાકી એ સિવાય આગળ ના આવો લ્યા.
એમ નહીં હરીભાઈ.
એટલે કાકા વાઘુબા
હા
હા હા,
અમે નક્કી કર્યું, હવે સો રૂપિયા કાઢ્યા અને સો રૂપિયા મેં કાઢ્યા.
હા,
આ દૂધી ખાલી બસો રૂપિયા ની લાયા અને કેટલા કમાણા?
વાહ,
કેટલા?
પાંચસો રૂપિયા.
ઓહો,
પાંચસો રૂપિયા કમાણા એમ?
આજ પાંચસો કમાણા, કાલ હજાર કમાહ, પંદરસો, પચાસ હજાર, લાખ, પાંચ લાખ, દસ લાખ, કરોડ.
ઈ તો ઈ તો બરોબર છે, પણ જે દુકાનથી તમે દૂધી લાયા ને એના પૈસા બાકી રાખીને આયા છો અને ઈ વાયકન ઠેઠ આયા ગોતતા ગોતતા.
હમ
ઓય
એ ઓય આવજો.
પેલા આયા જુઓ,
અલ્યા તમારું ભલું થાય તમારું, મને તો ખબર જ નથી કે તમે આવો દૂધીનો વેપાર કરો છો. મારે તો માર્કેટ જવું જ નહીં પડે હવે.
આગા પાછો ના થતો હવે.
હે,
કાકા
બેસ
હવે માર્કેટે મારે જવું જ નહીં પડે.
બેસ.
કાકા એવું નહીં વાતમાં,
એટલે આ બધા નાટક તારે ચમ કરવા પડ્યા? ક્યારે હવે?
અરે કાકા
હા,
ક્યારે?
તો નાટક.
ક્યારે?
એ
દસમા નહીં આવતી લ્યા. અમારા નામે જૂઠું બોલો છો.
એક મિનિટ, તારા બાના ઘેર બાર મહિનામાં કોઈ બે જણા મહેમાન નહીં આવતા અને આખું ડાળું ભરીને આયા હતા એમ? હા,
કાકા પણ દૂધી લેવા ગયો તો હું તો.
એટલે આ દૂધી વેચવી ચમ પડી તમારે કોહડ?
હા, શા માટે તમે આ વેપાર કર્યો કેજો?
હા હા
પૈસા માટે.
પૈસા લઈને તમારે જાવું તું ચોકણ.
હા,
બેસ, બેઠો બેસ.
કાકા પેલું પિક્ચર જોવા જવાનું હતું,
કી પિક્ચર?
જી પિક્ચર.
પેલું નવું નહીં આવ્યું પુષ્પા, પુષ્પા ટુ.
ઓવે, મેં વાત વાપરેલી છે.
ઓ તારે બાપ એવા બેટા ઝુકે ક્યાં નહીં?
હા મફુજી, અમે પિક્ચર નહીં જોયું પણ એ ડાયલોગ વાપરેલો છે ઘણા જોડે.
હા હા, અમારો છોકરો ગભો ઊંચો કરીને ફરજ આખો દાડો ઝુકેગા નહીં ઝુકેગા નહીં કરે છે.
એવું છે એમ?
ઓવે એ જોઈ આવ્યો છે.
એવી જોવા જાવ તું કાકા.
એ રીતે જોવા જાવ તેમ એટલે એનો ગભો લગભગ એક જ ઊંચો છે અને તમારા હવે બે ઊંચા ગભા થાય, ઓમ થાય લે ઓમ.
હા
એટલે તું તો મને એમ કહેતો તો કે ઉત્તરાયણ માટે મારે દોયડી લાવવી છે.
હા
એ તો જૂઠું બોલતો હતો કાકા તમે હવે.
હા બરાબર, એટલે ઉત્તરાયણ નો અમે
હવે વધારાની ઓવર એક્ટિંગ ના કરો તમે બે જણાને ઓય આઈને ભોતરું પાડ્યું નહીં.
અરે બાપુજી ભાજી નાખું.
ભાજી નાખો છું દૂધી ભાજી નાખો લે.
કાકા વાગે, કાકા
બાપુજી, ઘણી વાર છે ને અમે કોમેડી કરી હોય કણે એમ,
કાકા
એ તો અભળી મી ઉભે ઉભે.
પછી
બાપુજી
એટલે તમારાથી કોમેડી થાય એવું છે, બીજું કશું ના થાય.
એટલે પબ્લિક ને પછી એવું ના લાગે કે હું કણ તાવડો કર્યો એમ.
હા,
આ તો એન્ડ આપવા થયો હવે.
હવે જો બાપુજી, હવે કાકા કાકા
હા એમ
કાકા કાકા વાગે પણ
હરીભાઈ,
એઠો બેસ, એઠો બેસ, એઠો બેસ, એઠો બેસ.
બાપુજી, એક દુધિયા બજાજો ખાલી, એક દુધિયા બજાજો.
હા, તારે ચિયો
ભાઈ દૂધી ચોરી કે લે, બીજું કોઈ નહીં છોડો તમે. દૂધી ચોરી છો.
હા એટલે એક મિનિટ, એક મિનિટ વાઘુજી,
હવારે પાછા બોલ્યા તા મને કે પછી હું પૈસા લાવું ને એટલે કહેતા નહીં કે હું ચોથી પૈસા લાવ્યો, એટલે આર્યું પ્લાન મગજમાં હતો એમ ને? હા હા હે હે
પણ કાકા તમે થઈ ગયા હતા.
તારે ચિયો ગભો દોઢો કરવાનો છે કે?
કપો
અરે કાકા કોઈ
કાકા, કાકા, પટાકો પડી જાય.
હરીભાઈ,
આ તો એના બાપન દોઢા કર્યા છે.
એ હરીભાઈ, એ હરીભાઈ,
કાકા,
હવે રવા દો, હવે રવા દો, હવે વાઘુજી, વાઘુજી,
ખબર નહીં પડતી આવડી પકાવી લે.
જોવું છે પિક્ચર હવે?
હા
હવે અભળો મારી વાત, એકી દાડે નહીં સુધરી જોય. ઓય, વધારે પડતી ઓવર એક્ટિંગ ના કરો તમે, એકી દાડે નહીં સુધરી. અને વાંઈ સુધારો આવે ને તો મારા પાસે રસ્તો પડ્યો છે.
શું શું?
હા, તમને મંજૂર છે?
હવે
આ બે જણાને લઈ જાઉં હું અહીંયા મારા ખેતરમાં રાત દાડો દૂધી વેણવરાવું એટલે અરે સીધા દોર થઈ જાય, સીધા દોર થઈ જાય ને એટલે તમારે બે જણાને આ વાતની ઠેઠ સુધી ખમાન મદદ થઈ જાય.
ઉપાડ.
લે હડો.
લઈ દો મફુજી. આમ તો હું ઉપરાડ લેતો તો, પણ હવે ઉપરાડ નહીં લેવું. ખાલી જેટલા દાડા અરે મજૂરી કરી ની એટલા દાડાની મજૂરી તમે લસી દેજો, બરોબર?
હા,
લઈ જાઓ.
હા, એ તો હું લસી દે, મારે જેટલી મજૂરી આલવી છે ને એ હું જ જાણું,
હા હા મફુજી, ઘડી વાર ના બેહવા દેતા હોય ને એમ વિહમો ખાવા ના બેહવા દેતા.
એ જવાબદારી મારી.
ઉભો થા.
અને હા
પેલા પૈસા જોઈએ. હા, પૈસા જોઈએ.
આભા જોડે.
આલુ કાકા, આલુ, આલુ.
ઉભો રે,
અરે અમોય
હાલ દે મફુજી, હાલ દે. દૂધી એની હતી ને, હાલ દે.
ઓવે,
લે બાપુજી, નહીં બીજા તમારી સોગન.
આટલા હતા. તો સોગન ખાવાની જ નહીં, તારી તો સોગન ખાવાની જ નહીં તારા મનને. ઉવે.
ભાઈ હવે હેડો.
બસ શાંતિ રાખો કે હવે બસ કાકા.
શાંતિ રાખો એટલે તાર મને બતાવું છું, ખોટો ખોટો કા જોઉં છું, એક્ટિંગ કરું છું, હું એક્ટિંગ કરું છું લ્યા દુશ્મન.
અરે કાકા ભૂલ થઈ ગઈ.
અલ્યા ભૂલ શાને થઈ છે તને ખબર છે? એ પેલી ઘેર વાત તું વાપરવા ઉભો રહ્યો હોત ને તો આવી ભૂલ ના કરો લ્યા. ઓવે, આ બાપુજી પૂછ, અલ્યા અમે નેના હતા એટલે જેટલી કષ્ટી વેઠી છે તમને ખબર નહીં લ્યા.
હવે હીરી વાત હરીભાઈ બંધ કરી દો. અત્યારના છોકરાને હીરી વાત નહીં સમજાય. આ કોનેથી આ કોને કરી નાખશી. લો હેડો હવે વાપરો મારી વાત. તમે દૂધી લેવા આવ્યા હતા, દૂધી લઈને ચાર રકબી પીન હેડો એટલે એ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
ઓવે.
લો હેડો.
હા, મારું પાંચસો પાટણ. હા.